હા, એ હેડો ભાઈ, ફુવારા પાટણ, ફુવારા પાટણ, રાણકી વાવ, ફુવારા પાટણ, ફુવારા પાટણ, રાણકી વાવ. કોઈ દેખાતું નહીં. ફુવારા પાટણ, ફુવારા પાટણ, ફુવારા પાટણ, ફુવારા પાટણ, એ ફુવારા પાટણ, ફુવારા પાટણ. એ ભાઈ ચલ આવું, બે જણો.
શું છે? એટલે જવું જ છે પણ હજુ ભાઈ બંધ આવે છે મારે.
હટ, તારા ભાઈબંધને કાળો નાક દહે તારા ભાઈબંધને.
એટલે કોઈ ભાઈ બોલ્યા ના તમે કોઈ હાલ?
ના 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 યાર, કશું ના બોલું. કીધું જો તારા ભાઈબંધ મોડું થયું જો.
હા એમ
એ ફુવારા પાટણ, ફુવારા પાટણ, એ ફુવારા પાટણ, ફુવારા પાટણ, એ રાણકી વાવ, ફુવારા પાટણ, ફુવારા પાટણ, એ ફુવારા પાટણ, ફુવારા પાટણ.
ભાઈ ફુવારા આબુ? હા,
હા બોલો છો ફુવારા
ફુવારા ફુવારા
બે જો.
ચેટલું ભાડું લેવા?
ભાડું તો પંદર રૂપિયા
સમજી.
સમજી લો કે સમજી.
સમજીને તો કીધું યાર.
દહ દહ લેજો ને.
હાર બે જો, ફટોફટ બેસી જજો. હા, તમે ત્રણ નતા?
ત્રણ જ છે ને.
આ ચોથો ચોથી આવ્યો તાણે. આ રે ચોથો ચોથી આવ્યો હું એમ કહું છું.
આ તો યાર છોકરું હે.
અલ્યા છોકરું ચોથી આ પૈણાવાળો છે છોકરું તું કીધી.
એટલે આ તો ધાવણું છોકરું છે યાર.
એટલે આ ધાણું ના કહેવાય ભાઈ, ભાડું ચાર જણ થાય તો ચોખ્ખી વાત છે ને.
ભાડું ચોથી યાર, ચાર જણાનું ત્રણ જણા બોલી કરી.
ભાઈ તમારે બેહારો બેહારો, આ એસટી નહીં.
આ તો યાર સીટમાં બેઠો, આ તો ખોળામાં બેઠો યાર.
ખોળા બેઠો ભાઈ, મારા નહીં તમે બેહારા નહીં, તમે ઉતરજો ત્રણ ત્રણ ઉતરો.
એટલે ઉતર જઈ યાર, આહું વળી યાર, ઉતર લ્યા, નેકળ હેડ
ઉતર લ્યા, ઉતર.
આયા છે મારા ઓળખ્યા. આ પૈણાવાળો લઈને હેડે આવે છે તો કે છોકરું છે. આ ચકા
છોકરું જ છે તે તાન.
હેડ, બીજી રિક્ષા ગોતા હેડ ઓમ.
તમે જાજો તાર ચેકના દાડો બગાડ્યા વાળા મારા ઓળખ્યા. આવા ના પેલો ડોહું છે એ હમ તો હમતું નહીં લગી. પાટણ, ફુવારા પાટણ, ફુવારા પાટણ, એ ફુવારા પાટણ, ફુવારા પાટણ, ફુવારા પાટણ, એ ફુવારા. હા, અરે કોઈ ખમતી પાટલી લાગે. ઓને તો લઈ જ જાઓ રિક્ષા બિહારીને. આ કોક આલ છે. બોલો ભાઈ, ચલે જાવું છે?
Green city.
Green city બેહી દો.
કેટલું ભાડું?
બસો રૂપિયા.
બસો રૂપિયા હોતા હશે યાર.
અરે બેહી દો કી.
ના, બસો રૂપિયા ના હોય.
એ બસો રૂપિયા બરોબર છે. શું હતો? હારો દોઢસો રૂપિયા છે, બેહી દો.
ઓય વાપરો તો ખરી પણ વાત કહું. ઓય ઓ ભાઈ હેડો કે યાર દોઢસો રૂપિયા આલી દેજો ભાઈ, વધારે નહીં.
દોઢસો વધારે પડે યાર.
હારું દસ બીજા ઓછા ભાઈ,
અલ્યા એટલા ના યાર, નહીં પોહાતું મન.
એકસો ત્રીસ રૂપિયા ભાઈ.
એટલે જવા દો, મને નહીં પોહાતું.
વાત તો વાપરો જ ખરી પણ છેલ્લે એકસો વીસ રૂપિયા આલજો ભાઈ. મારો બડો વેટાયો નહીં, મારે જાવું છે. અલે અલે ભાઈ ઓય ઉભા રહો કી કેટલા કહું ખબર હે? હા હો આલજો ભાઈ, છેલ્લે હો.
હો હો ના પોહાય યાર, વધારે પડે.
હેડો કે યાર
એટલે મોડું તા ઠેલો તોડી નાખશો મારો યાર.
હો નેવું આલજો ભાઈ. અલે ભાઈ પંચાણું હો આપણો જ ખરી. બે દો ખેડો કે યાર તમારે ઉતારી આવું હેડો.
એટલે નહીં નહીં પોહાતું યાર, વધારે પડે, નહીં પોહાતું.
વાપર્યો એમ કરો, વાપરો વાપરો મારી વાત. મેં તમને નેવું કીધા ને પચાસ ભાઈ, પચાસ રૂપિયા ખાલી પચાસ રૂપિયા તો તમે શેઠ મેં લીધું.
પચાસ વધારે પડે યાર,
એટલે તમે તો હાવ છો યાર, જો આપણું ફેફલું લાગે પચાસ રૂપિયા વધારે પડે.
પચાસ રૂપિયા વધારે પડે.
ચાલો કે યાર
ના ના નહીં પોહાતું મને યાર,
વાપર્યો ઓય હેડો છેલ્લા તમે ખબર ત્રીસ રૂપિયા લેજો બસ,
ના પોહાય યાર, ના પોહાય,
વીસ એટલે દસ રૂપિયા છેલ્લા બસ.
ના નહીં પોહાતું યાર મને.
એટલે આ તો હાવ છે યાર.
રિક્ષા વાળો લોહી પી ગયો. હા અઢીસો શિખર પાછો વળ્યો કે નહીં? સાચી રહ્યો, મને તો ઊંઘવા દ્યો. આવો રિક્ષા વાળો તો મેં ચોય ના દોયો વાના જેવો હતો. હું તો કઈ નહીં પસ્તાઈ ગયો, બોલો.
ઠેલો પડ્યો હો. મોજો શું છે કે મારું કોઈક બીજું ના હોય ઊંઘ્યું હોય જોવા તો ઠેલો મેલો નહીં કદાચ નહીં તો ના હોય, પણ જોવા દે મને, ચેક તો કરવા દે. અરે ભાઈ હડો મફત લઈ ગયો હેડો.
એટલે એ ભાઈ યાર, તું તો ઠેઠ ઘર ઉજી આવ્યો, આમ હવે શાંતિથી ઊંઘવા તો દે.
હેડકી લે ભાઈ, હું કેટલા થયા હેડકી યાર.
એટલે હું કેટલા આવ્યો તું?
તમારે રિક્ષાની પર હેડે મફત મફત.
લે હું તને, એટલે એ એ વાભાડે એ ભયા યા, હું તો તને કઈ ન પસ્તાણો, તારા જેવો તો ચોય રિક્ષા વાળો ના જોઈ.
હા ઠેલો ઠેલો. હા
લેજે, હું તને દસ રૂપિયા આલું, તું લઈને જતો રહેજે. લેજે ના લેજે, ચો આ ઘર આવી ગયું ઠેઠ યાર.
પણ હેડો હું તમને મેલ્યા આવશે, તમારે તો જવાનું જ નહીં, પૈસા નહીં તો તમે હેડો.
ના તું લેજે, તું જાજે ભયા, ઊંઘવા દે યાર, હું તો થાચી રહ્યો.
ના તમે હું યાર.
પેસેન્જર ના ચેડે ઘેર ઘેર ઠેઠ ઘર ઉજી આપવાનું.
અલ્યા પણ હવારનું કોઈ નતું મળ્યું એટલે તાર ચેડી ચેડી આ એમને તો કોઈ નહીં આવ્યો કે તમે યાર એકના બે ના થયા.
એટલે હું યાર.
મારો બેટો જેટલું ચેડે ગયો તાર મારા બેટા દસ રૂપિયા પકડાયા. આવ્યો તો મારો છેલ્લે હા મફતમાં કીધું તો મારે ના પાડતો, પણ તો સારો કહેવાય દસ તો મને આલ્યા. ના શેર પે ચોથી બુંડિયાળ મારે બેટા હવારની આવીને આખા ધંધાની પથારી ફેરવી નાખી. જવા દેવા મારા ઘરમાં. એ ફુવારા પાટણ કોઈ આવે તો ચેક કરી લેવા દે, એક વખત બોલી દેવા દે. એ ફુવારા પાટણ ફુવારા પાટણ રાણકી વાવ. મારું બેટું કોઈ દેખાતું નહીં, આ મિત્રો એકલા દેખાય છે. વાપર્યો આ વિડીયો ગમે ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરતા રહેજો, અને જેવો તમે અમને પ્રેમ આલ્યો છે ને એવો આલતા રહેજો.